ક્યારે તું શાક વઘારીશ, ક્યારે તું રોટલા કરીશ, ક્યારે હું ખાઈશ? જલ્દી કર ને. કેટલી રાડ્યું પાડે છે પાડા જેવી. તું છે એની સામે ઊંચા અવાજથી બોલી રહ્યો છે? હવે તને તો હું મસ્ત શાક વઘારી વઘારીને ખવડાવું. હવે તો મને ખાઈ દે મને. તને ખબર છે મારી મોઢું ફોડી નાખીશ. ફોડી ફોડી મોઢું ફોડી, મારા તારા હાથે મરવું છે. ફોડ લે લે મારી પો લે. આ શાક બનાવીને, વાસણ ધોઈને અને કપડાં ધોઈને તું ધંધે નીકળ અને સાંજે પાંચસો રૂપિયા લઈને આવજે. મારે શોપિંગ કરવા જવાનું છે કાલે.
<laughs> No, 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 no.
ઘરનું કામ એ મારે કરવાનું, બારે ધંધે મારે જવાનું. એવો કેવો ગુનો મેં કર્યો છે તો મારા બાપે મને તારી જોડે પેણાવી પેણાયો? હવે મને તો તમે રૂપાળી ભાળવા માટે લાવી જ છે, નકા મારી આ બ્યુટી કરવાની શું? તને કોઈ મેં રૂપાળી ભાળવા નથી લાવી કે કેવી રૂપાળી છે હું દેખતો રહું. આ તો મેં મારા બાપનું મોન્યું અને તારાથી લગ્ન કર્યા, નકા મારે તો દૂર દૂરથી વાતો આવતી હતી છોકરીઓની. હા તો દૂર દૂરથી જ વાતો આવે, નજીકનાઓને તો ખબર હોય કે આ નંગ કેવા લખનના પૂરા હતા. હવે હું લખનનો પૂરો હતો તો કેમ રહી આટલા વર્ષ? જતી રે તારા પિયર. હર બાત પે ટીકી ટીકી કરતે હો, આખો દાડો મને બોલ બોલ કરતે હો. હું આટલી ધોળી, આટલી રૂપાળી, નથી કાળી, તોય મને આખો દાડો બોલ બોલ કરે મારો આદમી. કરવાનો શું આવો આદમી? તો ટીકી ટીકી જ કરું, તું આખો દાડો ટીકા ટીકા નથી કરતી, બાક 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 બોલ બોલ કરા દે કાશા. હવે તને હું ના ગમતો હોય ને તો કોઈ ખારો ડૂહો ગોત પો. એમ ના ગણતા કે મને હવે કોઈ નહીં આલે, મારે તો ઘણાય તૈયાર બેઠા છે. અબિયાલ ફોન કરું કાળું. ઓહ તારી થાય તારી ભલી, આ કાળિયો શીખાડે છે આને. હવે કાળિયાને તો મળવા દે. તમે મને રીશે ના બાળતા. હું જો પિયર જતી રહી ને તો હાલ તો થોડું કામ કરવું પડે છે, પછી તો બધું કામ કરવું પડશે. અરે મારા બાપને જો કહી આલ્યું ને કે હું એને બોલતો તો તો મારો બાપ તો મને મારી મારીને પોધરો કરી નાખશે. એ એ પિયર ના જાતી હો, હવે નહીં તને બોલો. લાતો કે ભૂત બાતો, સીધી ઉંગલી છે ઘી ના નીકળે તો ઘીને ટેડું કરવું પડે. સાલી અનપટ ગવાર, કાહવાતે આવડતી નથી ને કાહવાતો બોલવી છે.